પહેલાં તો વાત કરીએ તો પહેલાં તો આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરો, કારણ કે હું તમને આખી પૂનમ ઠાકોર અને ભરત ઠાકોરને પ્રમુખની હત્યાની તમને આખી તમને સાચી હકીકતનો વિડીયો બતાવવાનો છું, એટલે વિડીયો અંત સુધી જોવાનું ના ભૂલતા અને વધુ લોકોને આ વિડીયો શેર કરજો. તો ચાલો તમને જણાવી દઈએ કે દોસ્તો, આ વિડીયો પૂરો જોજો ને એની અંદર જેમ કે એક વિડીયો ક્લિપ છે એ પણ તમે જોઈ લેજો. તારે વાત કરીએ તો કલોલ શનિવાર તાલુકા જેમ કે બોરીસણા ગામે રહેતો યુવક ભાભર પાસે આવેલા એક ગામમાં રહેતી મહિલા સાથે વાત કરતો હતો. હવે દોસ્તો, વાત એમ છે, ભરત ઠાકોરને પૂનમ ઠાકોરને તમે બધા જાણો જ છો. તો દોસ્તો, તેમને જેમ કે પ્રમુખની હત્યા કરી હોય તેવા જેમ કે તેની ઉપર જેમ કે પ્રહાર છે. ત્યારે દોસ્તો, જેમ કે વાત કરીએ તો જેમ કે એક નહીં પરંતુ બે બે હત્યા કરી છે. ચાલો જાણીએ. મિત્રને ભોજનમાં ગેરની ગોળીઓ નાખી બે ભાન કરી દીધા, ત્યારબાદ બંને શેરીસા પાસેની કેનાલ જોડે ગયા છે. હવે દોસ્તો, જેમ કે મિત્રને ભોજનમાં ગેરની ગોળીઓ નાખી હતી અને બે ભાન કરી નાખ્યા હતા, ત્યારબાદ બંને શેરીસા પાસેની કેનાલે ગયા હતા. ત્યારે જેમ કેનાલમાં નાખી દેવામાં આવ્યા હતા, જેમાં યુવકની લાશ કડી પાસેથી કેનાલમાં મળી હતી અને તેના મિત્રની શોધખોળ હાથ ધરવામાં આવી છે. બનાવ અંગે પોલીસે ત્રણ આરોપીની ધરપકડ પણ કરી છે અને આગળ તેમને કાર્યવાહી પણ હાથ ધરી છે. કારણ કે કેનાલમાં જેમ કે તેમને નાખી દીધા હતા અને યુવકની લાશ જેમ કે કેનાલમાંથી મળી હતી, તેના મિત્રએ જેમ કે શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ બનાવ અંગે પોલીસે ત્રણ આરોપીની ધરપકડ પણ કરી છે. વધુ વિગત જણાવે તો જેમ કે ભરત ઠાકોર અને પૂનમ ઠાકોરને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે વધુ વિગત તમને જણાવી દઈએ કે જેમ કે લાશ જેમ કે કડી પાસે જેમ કે કેનાલમાંથી મળી હતી, ત્યારે જેમ કે યુવકની લાશ જેમ કે કડી પાસેની કેનાલમાંથી મળી, તેમાં મિત્રની શોધખોળ અને જેમ કે જેમ કે ત્રણ શખ્સો સામે જેમ કે હત્યાનો ગુનો પણ લાગ્યો છે. હવે દોસ્તો, તમને આગળ વાત કરીએ જેમ કે આ ભરત ઠાકોર ઉપર પણ જેમ કે ગુનો લાગ્યો છે. ત્યારે કલોલ પાસે બોરસણા ગામે રહેતા દશરથજી સોમાજી ઠાકોર પોતાની કારમાં તેમના મિત્ર ગિરીશને લઈને ઘરેથી નીકળ્યા હતા. તેઓ ઘરે કહીને નીકળ્યા હતા કે હું જેમ કે હું બહાર જાઉં છું તેવું કહીને જેમ કે નીકળ્યા હતા. ત્યારે જેમ કે કલોલ પાસે બોરસણા ગામે રહેતા દશરથજી સોમાજી પોતાની કારમાં તેમના મિત્ર ગિરીશને લઈને તે ઘરેથી નીકળ્યા હતા. ત્યારે તેમણે જેમ કે ઘરે પણ કહ્યું હતું કે કલોલ તાલુકાના બોરસણા ગામે રહેતો યુવક ભાભર પાસે આવેલ એક ગામમાં રહેતી મહિલા સાથે વાત કરતો હતો, જેને જેમ કે તેના જેમ કે પતિએ જેમ કે વહેમ રાખી યુવક અને તેના જેમ કે મિત્રને ભોજનમાં જ્ઞાનની ગોળીઓ નાખી અને બે ભાન પણ કરી દીધા હતા. હવે દોસ્તો, આખી ઘટના દોસ્તો જેમ કે જોવા લાયક થઈ છે, કારણ કે કલોલ તાલુકાના બોરસણા ગામે રહેતો યુવક ભાભર પાસે આવેલા એક ગામમાં રહેતી મહિલા સાથે વાત કરતો હતો. તેને જેમ કે પતિએ જેમ કે વહેમમાં રાખીને જેમ કે યુવક અને તેના જેમ કે મિત્રને ભોજનમાં જ્ઞાનની ગોળીઓ નાખી હતી. ત્યારે જેમ કે યુવકની લાશ કડી પાસે કેનાલમાંથી મળી હતી અને તેના જેમ કે મિત્રની જેમ કે શોધખોળ હાથ ધરવામાં આવી છે. આ બનાવ અંગે પોલીસને ત્રણ આરોપીની ધરપકડ પણ જેમ કે કરી છે અને જેમ કે કાર્યવાહી આગળ જેમ કે હાથ ધરી છે. ત્યારે દોસ્તો, જેમ કે વધુ વિગત તમને જણાવે જેમ કે દોસ્તો, પૂનમ ઠાકોર અને ભરત ઠાકોરને લઈને જેમ કે સૌથી જેમ કે મોટા સમાચાર એ પણ મળી રહ્યા છે કે કલોલ પાસે બોરસણા ગામે રહેતા દશરથ સોમાજી ઠાકોર પોતાની કારમાં તેમના મિત્ર ગિરીશને લઈને જેમ ઘરેથી નીકળ્યા હતા. તેઓ ઘરે કહીને નીકળ્યા હતા, પરંતુ દોસ્તો જેમ કે તે પાછા વળીને જેમ કે ઘરે આવ્યા જ નહીં. હવે દોસ્તો, મહેસાણા ખાતે પૈસા આપવા જવાનું છે અને રાત્રિના ત્રણેક વાગે આવશે તેમ કહીને તેઓ નીકળ્યા હતા. ત્યારબાદ ઘરવાળાઓને તેને સંપર્ક કરતા તેમનો સંપર્ક થઈ શક્યો ન હતો અને તેમનો મોબાઈલ પણ ફોન સ્વિચ ઓફ આવતો હતો. ત્યારે જેમ ઘરના લોકોને બધાને ચિંતાઓ થવા લાગી અને તેમના દીકરાને પણ મોટો આઘાત જેમ કે જેમ કે જેમ કે લાગ્યો છે. ત્યારે તેમના જેમ કે દીકરાને જેમ કે આઘાત સહન કરવાની જેમ કે શક્તિ ભગવાન આપે. અને જેમ કે મહેસાણા ખાતે તે પૈસા આપવા જવાનું કહીને નીકળ્યા હતા, ત્યારબાદ તે ઘરે જ ના આવ્યા, જેથી તેમની શોધખોળ હાથ ધરવામાં આવી હતી અને તેમને જેમ કે ગુમ થવા અંગે કલોલ તાલુકા પોલીસ મથકમાં જાણ પણ કરવામાં આવી હતી. હવે દોસ્તો, જેમ કે ઘટનાનો અંત હજી જેમ કે અહીં પૂરો નથી થતો, પરંતુ તમને હું જણાવી જેમ કે ફિલ્મને પણ ટક્કર મારે એવી જેમ કે દોસ્તો સ્ટોરી બની છે કે કાર કેનલમાં શેરીસા ગામ તરફ જેમ કે જવા ઢાળ નજીક પડેલ હોવાનું માલુમ પડતા પરિવારજનો ત્યાં પહોંચી ગયા હતા અને તેઓ જેમ કે પોલીસને જણાવ્યું કે તેમના પિતા દશરથ જેમ કે ભાભર તાલુકાના જેમ કે ખરડોસણ ગામે રહેતી મહિલા સાથે વાત પણ કરતા હતા તેવું તેમને જેમ કે જેમ કે તેમને કીધું હતું. ત્યારે હવે દોસ્તો, જેમ કે કાર કેનાલને જેમ કે શેરીસા ગામ તરફ જવા જેમ કે ઢાળ નજીક પડી હતી, ત્યારે માલુમ પડતા જેમ કે પરિવારજનો ત્યાં જેમ કે પહોંચ્યા અને તેઓ જેમ કે પોલીસને જણાવ્યું કે પિતા દશરથ જેમ કે ભાભર તાલુકાના જેમ કે ખરડોસણ ગામમાં રહેતી મહિલા જેમ કે પૂનમ ઠાકોર, જેથી જેમ કે તેનો પતિ ભરતજી જેમતુજી ઠાકોર તેની પત્ની સાથે દશરથના આડા સંબંધો છે તેવો શક અને જેમ કે વહેમ રાખીને ભરતજી પાસેથી જેમ કે પૈસા પણ જેમ કે તે જેમ કે માગતા હતા. ત્યારે હવે દોસ્તો, જેમ કે જેમ કે ઘટનાનો અંત દોસ્તો જેમ કે હજી પૂરો નથી થયો, જેથી જેમ કે વાત કરીએ દોસ્તો તો જેમ કે દશરથને ત્યાં જેમ ઓનલાઈન પૈસા આપતા હતા, તેમજ જેમ કે ભરતજીએ જેમ કે દશરથજી જોડે પૈસા લઈને કાર પણ ખરીદી જેમ કે ખરીદી હતી, જેનું નામ છે વરના. ત્યારે જેમ કે દશરથજીના જેમ કે પુત્રના નામે જેમ કે તેમને જેમ કે આ વરના ગાડી ખરીદી હતી. હવે દોસ્તો, જેમ કે જોઈએ જેમ કે તેમને જેમ કે વીડિયો બનાવવાનો પણ જેમ કે ભરત અને પૂનમને બહુ શોખ હતો અને દોસ્તો જેમ કે કાર નવી લાવતા અને ત્યારબાદ જેમ કે તેણે એક પોઈન્ટ જેમ કે દસ હજાર એટલે કે એક લાખ દસ હજાર ભરતજી પાસેથી લઈને સાડીઓની દુકાન પણ ચાલુ કરી હતી, પૂનમ શોરૂમ. જેથી જેમ કે પોલીસે દિશા પણ જેમ કે તપાસ હાથ ધરી. ત્યારે બીજી તરફ રાપર પોલીસે જેમ કે ત્રણ શખ્સોની જેમ કે ધરપકડ પણ કરી હતી. હવે દોસ્તો, જેમ કે તમને જેમ કે જણાવી દઈએ જેમ કે ત્યારબાદ જેમ કે તેમને જેમ કે પુનમ સાડી શોરૂમ જેમ કે તેમને જેમ કે દુકાન ખોલી હતી અને એ બધા જ પૈસા જેમ કે દશરથજી આપ્યા હોય તેવું જેમ કે સમાચારમાં મળે છે. અને તેઓ જેમ કે પૂછતાછમાં તેઓ જેમ કે કબૂલાત કરી હતી કે દશરથ કાર લઈને તેમના જેમ કે મિત્ર ગિરીશ સાથે આવ્યા હતા. તેઓ જેમ કે જેમ કે જમવામાં જ્ઞાનની ગોળીઓ નાખી દઈ જેમ કે દશરથ અને ગિરીશને જેમ કે જમાડ્યા હતા. હવે દોસ્તો, જેમ કે વાત એમ છે કે જેમ કે જમવાની અંદર જેમ કે તેમને દોસ્તો જેમ કે ગોળીઓ નાખી હતી ને જેમ કે દશરથજી ત્યારે જેમ કે બે ભોન થઈ ગયા હતા. અને વાત કરીએ અને જેમ કે ત્યારબાદ ભરતજી દશરથજીને જેમ કાર લઈને આ બંને તેમાં બેસાડીને જેમ કે નીકળ્યો હતો. પાછળ તેમની કારમાં તેમના મિત્રો મેઘરાજ ઉર્ફે મેઘો ઉર્ફે રાજ ઠાકોર તથા જેમ કે પ્રકાશ વસરામ ઠાકોર આવી રહ્યા હતા તેવું પણ જેમ કે જાણવા મળી રહ્યું છે. ત્યારે દોસ્તો, જેમ કે વધુ વિગત જણાવે તો અત્યારે હાલ મોટા સમાચાર જેમ કે પૂનમ ઠાકોર અને જેમ કે પ્રમુખની હત્યા કરી છે. ત્યારે જેમ કે ભરતજી ઠાકોરની વાત કરીએ તો ભરતજી ઠાકોરને દોસ્તો જેમ કે વિડીયો બનાવવાનો બહુ શોખ હતો અને તે દોસ્તો જેમ કે પૈસા પડાવતો હતો તેવું પણ જેમ કે જાણવા મળી રહ્યું છે. અને જેમ કે દશરથજીને જેમ કે શેરીસા કેનાલ પાસે લાવીને દશરથજી અને તેના મિત્ર ગિરીશને જેમ કે કેનાલમાં નાખી દીધા હતા. ત્યારબાદ તેઓ કાર લઈને કચ્છ તરફ જઈ રહ્યા હતા, જ્યારે જેમ કે રાપર પોલીસે તેમને જેમ કે ઝડપી પાડ્યા હતા. તો ખરેખર દોસ્તો, જેમ કે હજી અંત જેમ કે આ કહાનીનો અંત હજી દોસ્તો જેમ કે આવે અને આ રિયલ ઘટના બની છે દોસ્તો, આ કહાની નથી પરંતુ જેમ કે રિયલ ઘટના જેમ કે દશરથજીને શેરીસા કેનાલ પાસે લાવીને દશરથજી અને તેના મિત્ર ગિરીશને કેનાલમાં ફેંકી દીધા. પોલીસે જેમ કે ત્રણેય આરોપી સામે હત્યાનો ગુનો દાખલ કરી અને જેમ કે વધુ તપાસ હાથ જેમ કે ધરી છે. હવે દોસ્તો, જેમ કે વાત કરીએ તો જેમ કે ભરતજી અને જેમ કે પુનમ ઠાકોર જેમ કે તે પૈસા પડાવતા હતા. બીજી તરફ જેમ કે દશરથની લાશ કડી પંથકની નર્મદા કેનાલમાંથી મળી આવી હતી, જેથી રાપર પોલીસે જેમ કે પકડેલા તમામ આરોપીને સાંતેજ પોલીસને સોંપ્યા હતા. હવે દોસ્તો જેમ કે વધુ વિગત જણાવીએ તો દોસ્તો જેમ કે હજી જેમ કે મોટા સમાચાર મળી રહ્યા કે બીજી તરફ દશરથની લાશ જેમ કે કડી પંથકની નર્મદા કેનાલમાં મળી આવી હતી, જેથી રાપર પોલીસે જેમ કે પકડેલા તમામ આરોપીને જેમ કે જેમ કે કડકમાં કડક જેમ કે પૂછપરછ જેમ કે જેમ કે તેમના જેમ કે હાથ ધરી હતી. ત્યારે વધુ વિગત જણાવીએ તો અત્યારે હાલ દોસ્તો જેમ કે દશરથજી જેમ કે આપણી વચ્ચે નથી, એટલે કમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. સાથે જ પોલીસે જેમ કે તેમની પૂછપરછ કરતા તમામ દશરથ તેના મિત્ર ગિરીશને કેનાલમાં નાખી દીધા હોવાની કબૂલાત કરી હતી. તેના આધારે જેમ કે પોલીસે ત્રણેય આરોપી સામે જેમ કે હત્યાનો ગુનો દાખલ કરીને જેમ કે વધુ તપાસ હાથ ધરી છે. હવે દોસ્તો જેમ કે અંત હજી અહીં પણ નહીં પૂરો થતો, કારણ કે સાથે જ પોલીસે તેમની પૂછપરછ કરતા તમામ દશરથ જેમ કે તેના મિત્ર ગિરીશને કેમ કે કેનાલમાં નાખી દીધા હોવાની કબૂલાત કરી. તેના આધારે જેમ કે પોલીસે ત્રણેય આરોપી સામે જેમ કે હત્યાનો ગુનો દાખલ કરીને જેમ કે જેમ કે આગળ જેમ કે તપાસ હાથ ધરી હતી. હવે દોસ્તો જેમ કે વધુ વિગત જણાવે તો અત્યારે હાલ જેમ કે પૂનમ ઠાકોરને તમે બધા ઓળખો છો અને જેમ કે તેની સાથે જેમ કે કંઈ ચક્કર હોય એવું જેમ કે બધા લોકો કહી રહ્યા છે અને જેમ કે ફિલ્મને પણ ટક્કર મારે તેવી ઘટના બની છે. બોરીસણાના જેમ કે બે મિત્રો ઊંઘની ગોળીઓ ખવડાવીને કેનાલમાં ફેંકી દીધા. ખરેખર ફિલ્મને પણ જેમ ટક્કર મારે. કલોલ તાલુકાના બોરીસણા ગામે રહેતો યુવક bhabhar પાસે આવેલ એક ગામમાં રહેતી મહિલા સાથે વાત પણ કરતો હતો, જેને લઈને જેમ કે તેના પતિએ જેમ કે વહેમ રાખી યુવક અને જેમ કે તેના મિત્રને ભોજનમાં ગેનની ગોળીઓ નાખીને બેભાન કરીને જેમ કે કેનાલમાં ફેંકી દીધા હતા. હવે દોસ્તો વધુ વિગત તમને જણાવે છે કે કલોલ તાલુકાના બોરીસણા ગામની વાત છે આ દોસ્તો. ત્યારબાદ જેમ કે બંને શેરીસા પાસે કેનાલમાં નાખી દેવામાં આવ્યા હતા, જેમાં જેમ કે યુવકની લાશ કડી પાસેની કેનાલમાં મળી હતી અને તેના જેમ કે મિત્ર શોધખોળ હાથ ધરવામાં આવે. આ બનાવ અંગે પોલીસે ત્રણ આરોપીની ધરપકડ પણ કરી હતી અને જેમ કે આગળ જેમ કે કાર્યવાહી હાથ ધરી છે. ખરેખર દોસ્તો જેમ કે દશરથજી દોસ્તો આપણી વચ્ચે નથી રહ્યા, પરંતુ જેમ કે ત્યારબાદ જેમ કે બંને શેરીસા પાસે જેમ કે કેનાલમાં જેમ કે જેમ કે દશરથજીને જેમ કે જેમ કે અંદર જેમ કે નાખી દીધા હતા. ત્યારે જેમ કે આ વાત જેમ કે વાત કરીએ તો જેમ કે શોધખોળ જેમ કે જેમ કે પોલીસે જેમ કે હાથ ધરવામાં આવે ત્યારે પોલીસે જેમ કે ત્રણ આરોપીને જેમ કે ધરપકડ કરી છે. જેમ કે ભરતજી ઠાકોરની પણ જેમ કે.